Welcome to Success Guru. Dhoran દસ, વિષય વિજ્ઞાન. આજે આપણે જોશું પ્રકરણ નવનો વધુ એક પ્રશ્ન. તો ચાલો શરૂ કરીએ. આજનો પ્રશ્ન છે, Lancena powerni vyakhya lakhon ane S I ekam janavo. Power માપવા માટે વપરાતા સાધનનું નામ જણાવો. આ પ્રશ્ન જુલાઈ બે હજાર બાવીસ અને જુલાઈ બે હજાર ત્રેવીસમાં બોર્ડ એક્ઝામ્સમાં પૂછાયેલો છે, માટે ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. લેન્સની કેન્દ્ર લંબાઈ એટલે કે સ્મોલ એફ ના વ્યસ્તને લેન્સનો પાવર કેપિટલ પી કહે છે. બહિર્ગોળ લેન્સના મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા પ્રકાશના કિરણને લેન્સ વડે વક્રીભવન પામી મુખ્ય કેન્દ્ર એફ ટુ આગળ કેન્દ્રિત થાય છે. અંતર્ગોળ લેન્સના મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા પ્રકાશના કિરણને લેન્સ વડે વક્રીભવન પામી મુખ્ય કેન્દ્ર એફ ટુ આગળ વિકેન્દ્રિત થતા હોય તેવો ભાસ થાય છે. લેન્સની પ્રકાશના કિરણોને કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરવાની ક્ષમતા તેની કેન્દ્ર લંબાઈ ઉપર આધાર રાખે છે. લેન્સની કેન્દ્ર લંબાઈ જેમ ઓછી તેમ પ્રકાશના કિરણોને કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરવાની ક્ષમતા વધારે. લેન્સની પ્રકાશના સમાંતર કિરણોને કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરવાની ક્ષમતા લેન્સના પાવર સ્વરૂપે રજૂ કરવામાં આવે છે. તેથી જ લેન્સના પાવરની વ્યાખ્યા તેની કેન્દ્ર લંબાઈના વ્યસ્ત વડે આપવામાં આવે છે. લેન્સનો પાવર કેપિટલ પી બરાબર એકના છેદમાં સ્મોલ એફ. લેન્સના પાવરનો એસઆઈ એકમ ડાયોપ્ટર છે, તેને કેપિટલ ડી વડે દર્શાવવામાં આવે છે. જો કેન્દ્ર લંબાઈ સ્મોલ એફ મીટરમાં હોય તો એક ડી બરાબર એક એમની ઓછા એક ઘાત થાય. આમ એક ડાયોપ્ટર એટલે એક મીટર કેન્દ્ર લંબાઈવાળા લેન્સનો પાવર. નવી કાર્ટેઝિયન સંજ્ઞા પ્રણાલી અનુસાર બહિર્ગોળ લેન્સનો પાવર ધન અને અંતર્ગોળ લેન્સનો પાવર ઋણ હોય છે. ઓપ્ટિશિયન અથવા આંખના ડોક્ટર આંખ તપાસી ચશ્માના જે નંબર પ્રિસ્ક્રિપ્શનમાં લખી આપે છે તે હકીકતમાં શુદ્ધિકારક લેન્સનો પાવર જ છે. ચશ્માના કાચનો પાવર એટલે કે લેન્સનો પાવર પી બરાબર plus two point zero D છે, તો તેનો અર્થ તે એફ બરાબર એકના છેદમાં પી બરાબર એકના છેદમાં બે બરાબર ઝીરો પોઈન્ટ પાંચ એમ કેન્દ્ર લંબાઈવાળો બહિર્ગોળ લેન્સ છે. જો તેવી જ રીતે લેન્સનો પાવર પી બરાબર ઓછા બે પોઈન્ટ પાંચ ડી છે, તો તેનો અર્થ તે કે એફ બરાબર એકના છેદમાં પી બરાબર એકના છેદમાં ઓછા બે પોઈન્ટ પાંચ બરાબર ઓછા ઝીરો પોઈન્ટ ચાર એમ કેન્દ્ર લંબાઈવાળો અંતર્ગોળ લેન્સ. લેન્સનો પાવર માપવા માટે વપરાતા સાધનને ડાયોપ્ટર મીટર કહે છે. હવે થોડી જાણવા જેવી વાત. ટૂંકી કેન્દ્ર લંબાઈવાળો બહિર્ગોળ લેન્સ પ્રકાશના કિરણોને મોટા ખૂણે વાંકા વાળે છે અને તેમને પ્રકાશીય કેન્દ્રની નજીક કેન્દ્રિત કરે છે.
ટૂંકી કેન્દ્ર લંબાઈવાળો અંતર્ગોળ લેન્સ મોટી કેન્દ્ર લંબાઈવાળા અંતર્ગોળ લેન્સ કરતાં વધારે અપસરણ ઉપજાવે છે. આજનો આ પ્રશ્ન અહીં પૂરો થાય છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો Success Guruને.